જય Dwarkadhish. Hello my YouTube family, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના છ અને જુઓ અહીંયા રેડી થઈ ગઈ છું અને આજે અમારે જવાનું છે હોસ્પિટલ અને આજ છે દસ ફેબ્રુઆરી. તો સવારના સાડા પાંચ વાગ્યાની ઉઠી ગઈ હતી, કારણ કે સાત વાગ્યાની બસ હોય એટલે. ને જુઓ અહીંયા મારા માટે નાસ્તો પણ બનાવી લીધો છે. બીજું કાંઈ નથી બનાવ્યું, ખાલી સાંજની બે ચાર રોટલી પડી હતી તો એ જ વઘારી લીધી છે. તો ચાલો પહેલાં નાસ્તો કરી લઉં, પછી સાત વાગે અમારે જવાનું છે. હજી તો છ જ વાગ્યા છે, એક કલાકની વાર છે. અને જોઈશ આગળ જેટલો પણ બ્લોગ બનાવી શકીશ એટલો તમારી સાથે શેર કરીશ. જો અત્યારે વાગ્યા છે સવારના રાઈટ છ, દેખાતું નથી સરખું. જો મેં બનાવી છે મારા માટે વઘારેલી રોટલી અને મમ્મી માટે બનાવી છે ચા. હું ને મમ્મી બે જ જાશું એટલે. ચાલો, જેને સવાર સવારમાં ચા પીવી આવી છે. હું તો ચા નથી પીતી એટલે મારે નથી પીવાની. તો ચાલો ફ્રેન્ડ્સ, હું નાસ્તો કરી લઉં, પછી આગળ વ્લોગ જોશું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના આઠ અને અમે દવાખાનેથી બપોરે કંઈક અઢી વાગે આવ્યા હતા. પછી આવીને સૂઈ ગઈ હતી તો છ વાગે ઉઠી હતી ને અત્યારે વાગ્યા છે સાંજના આઠ અને હવે બનાવશું સાંજે જમવાનું. તો જુઓ અહીંયા તો જુઓ અહીંયા હું વટાણા ફોલું છું ભાત બનાવવા માટે અને મારી બેન લસણ ફોલે છે. પહેલાં વટાણા ફોલી લઉં, પછી આગળનો વીડિયો કાલે બનાવીશ, કારણ કે આજે વિચાર્યું હતું કે બ્લોગ બનાવીશ, પણ ક્યાંક જઈએ એટલે કે દવાખાને કે જઈએ તો વીડિયો બનાવવાનો મેળ ના આવે, એટલે પછી વીડિયો ના બન્યો. તો આગળનો બ્લોગ હું કાલે બનાવીશ.
હા માં,
માં
હા માં. એ જાય છે લગનમાં, લગનમાં, લગનમાં. અરે રે
હલો,
જાય છે બધા લગ્નમાં.
બસના નતા આવ્યું.
રમા તું ડાન્સ કરની, તું કી ડાન્સ કરી હતી?
ગો ગો
હાલ પાન બતાવી નથી, ડાન્સ કરી નથી, ડાન્સ કર્યો.
હે ગો ગામ में. હા, ભલે ભલે, તો માથે મારી ઉતારી નતા ને.
હાલ ડાન્સ કરી, હાલ પકડી કે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સવારના કંઈક સાડા દસ અને બીજા બધા વહી ગયા છે લગ્નમાં, એટલે મારા મમ્મી પપ્પા વહી ગયા છે, હું અને મારી બેન જ છીએ. તો સવારનું તો બધું કામ થઈ ગયું છે, કચરા પોતા બધું, કપડાં ધોવાના બાકી છે, મારી બેન ધોઈ છે. તે કપડાં ધોઈ છે અને મેં કચરા પોતા કર્યા અને મારે જવું છે હવે નાવા, તો ગરમ પાણી મૂક્યું છે. તો હવે પહેલાં નારિયેલનું પાણી પી લઉં, પછી નાવા જઈશ. જુઓ ફ્રેન્ડ્સ, આ નારિયેલનું પાણી, હવે પહેલાં નારિયેલને તોડશું. એની પહેલાં પણ મેં વીડિયો બનાવ્યો ત્યારે મારા મોઢા ઉપર પાણી ઉડ્યું હતું, જેને બ્લોગ જોયું હશે તેમને ખબર હશે. ફ્રેન્ડ્સ, અમારે ત્યાં તો બે દિવસથી વધારે ઠંડી છે. તમે કમેન્ટ કરીને જણાવજો તમારે ઠંડી છે કે નથી. નારિયેલ તોડવું મારા માટે બહુ મુશ્કેલ કામ છે. ડેલી હું નથી કામ કરતી, મારી બેન જ કરે છે. અત્યારે કપડાં ધોઈ છે એટલે.
થઈ ગયું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી જાઓ નારિયેળ પાણી પીવા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે નારિયેળ પાણી પીએ પછી જઈશ નાવા, પછી આગળ જોઈશ વ્લોગમાં શું શું તમારી સાથે શેર કરીશ, કારણ કે હમણાં વ્લોગ નથી બનાવતી એટલે કાંઈ મન જ નથી થતું અને હમણાં કાંઈ કામ પણ નથી એટલે.
જય શ્રી રામ.
તો ફ્રેન્ડ્સ, હમણાં હું નાહીને આવી ગઈ છું અને જો અહીંયા મારી બેન કપડાં બધા ડ્રાયર કરે છે વોશિંગ મશીન. આટલા કપડાં ડ્રાયર થઈ ગયા છે જે હવે હું સૂકવી નાખીશ. આ બધા કપડાં ડ્રાયર કરવાના છે. જો અત્યારે સવાર વાગ્યા છે સાડા સાત કે આઠ, સાડા સાત, પોણા આઠ થયા છે. ઘડિયાળ બંધ થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે અગિયાર. બધા ડ્રાયર થઈ જાય પછી કપડાં સૂકવીશ. પાંચ મિનિટ માટે ડ્રાયર કરવાના કપડાં, પાંચ મિનિટમાં સુકાઈ જશે. આ બધા કપડાં ડ્રાયર થઈ ગયા છે, ખાલી સૂકવાના બાકી છે.
જો ફ્રેન્ડ્સ, બધા કપડાં સૂકવી નાખ્યા છે અને કામ પણ બધું થઈ ગયું છે અને હવે બનાવશું બપોરનું જવાનું. શું કરે છે જુઓ, લગ્નમાં જવાની તૈયારી કરે છે બધા મારા સિવાય.
લગ્નમાં જાઉં. આ છે મારો ડ્રેસ, દુપટ્ટો છે.
જો લગ્નમાં જવાની તૈયારી બધા કરે છે, મારે એકને જ ઘરે રહેવાનું છે.
બાપરે બાપ.
સાંજે પહેરી જઈશ.
यस, सोच रही यही पहन ले, अच्छा है ना?
મસ્ત છે.
काफी वक्त हो गया इसे नहीं पहना है।
દે તો હું પહેરીને ટ્રાય કરું કેવું લાગે.
જય શ્રી રામ.
જોઈ લો ગાઈસ, આટલું બધું છે, ધ્યાનમાં નથી આવતું.
બહુ મોટું છે.
આ ક્યારનું છે ખબર છે?
અમારી સગાઈનું.
યસ ગાઈસ, ઓલીએ કપડાં પહેર્યા છે.
બહુ જ ઢીલું ઢીલું થાય છે. બહુ કઈ
ચાલુ હોય.
મારો ફોન પાડ્યો, તૂટી નથી ગયો.
નહીં નહીં,
જો ફ્રેન્ડ્સ, મેં ડ્રેસ પહેર્યું, કેવું લાગે છે કમેન્ટ કરીને કહેજો. બહુ ઢીલું છે.
હું પણ એવી છું ને. ઊભી રે.
તો જો ફ્રેન્ડ્સ, જાય છે લગ્નમાં, રેડી થઈ ગયા છે. સાંજના સાડા સાત વાગે.
જો જો જો, બાય. અરે મારા ફોન તો ભૂલાઈ જ ગયો. આ જાકેટ છે સાથે લેવાનું. જાકેટ ધીરે ધીરે પહેરી ને
તારા જો વોચ પહેરવી હોય તો કરે પછી.
લગ્નમાં તો જાય પણ ઠંડી પણ પડે છે.
જય શ્રી રામ.